આપ જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે એક આ કાર છે અને એક બુલેટવાળા ભાઈ છે. અત્યારે અહીંયા રોડ વચ્ચે જે ખોડિયારનગર ચાર રસ્તાથી જે એરપોર્ટ સર્કલ જવાય છે ત્યાં આગળ ઊભા છે. આ શું થયું છે એ મેટર ખબર નથી, અત્યારે તેમને જ પૂછવાનો પ્રયત્ન કરીશું. અત્યારે આપ જોઈ રહ્યા છો કે શું પ્રોબ્લેમ છે એમને પૂછવાનો પ્રયત્ન કરીશું. શું થયું છે ભાઈ, શા માટે ઊભા છો વચ્ચે?
હવે ગાડી આગળથી નીકળતી હતી, બાઇકવાળા જોવા જોઈ ગયડા માણસ હતા, રોડ ક્રોસ કરતા હતા ધીરે ધીરે, એ બ્રેક મારીને ઊભી થતી હતી. આ ભાઈએ પાછળથી આવીને ઠપ કરીને ચાલી દીધી. ફાસ્ટ ગાડી હતી. હવે આ નુકસાન થયું છે તો મેં નુકસાનનો થતો માંગુ છું.
ઓકે, આપ જોઈ રહ્યા છો કે જે ભાઈ ગાડી ચાલક છે, કાર ચાલક છે, એ તેમનું નુકસાન થયું છે તેવું કહી રહ્યા છે. અત્યારે એક બુલેટ ચાલક છે, એમની સાથે પણ વાત.
આ પણ મારું પણ તૂટ્યું છે અહીંયા.
પાછળથી તમે જોઈ ગયા છો તો તમારે વાંક છે ને, તમારે કંટ્રોલ કરવી જોઈએ ને. મેં તો ગાડી મારી જગ્યા પર જ.
અત્યારે આપણા બુલેટ ચાલક છે, એમનો પણ આપણે સાંભળવાનો પ્રયત્ન કરીશું. જી, શું કહેવા માંગો છો? અત્યારે રોડ બ્લોક થયેલો છે,
ભાઈ, ઉભા રહે ભાઈ, પોલીસ સાથે વાત કરું.
અત્યારે પોલીસ સ્ટેશન વાત કરી રહ્યા છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ લાઈવ દ્રશ્યો છે. અત્યારે રોડ બ્લોક થઈ ગયો છે. આ રોડ બ્લોકની અંદર
હા હા, હું નથી ગયો. હા હા હા.
જી, શું કહેવા માંગો છો, કોનો વાંક છે ને શું થયું છે?
જો ભાઈ, રસ્તામાં કોઈક વચ્ચે આવ્યું, એણે અચાનક બ્રેક મારી, મેં પણ એટલે જ બ્રેક મારી જ છે અને મારી બાઇકને પણ નુકસાન થયું જ છે.
હા, મેં તો ઇન્ટરવ્યુ આપ્યું.
એ આપવાનું છે મને, એની એનું નુકસાની આની ચાવી લઈ લીધી છે મારી.
શું પોલીસ સ્ટેશનમાં વાત કરી, શું કહેવા માંગે છો?
પોલીસ મોકલે છે.
અત્યારે રોડ બ્લોક થઈ રહ્યો છે. રોડ કાર શું કાર અહીંયાથી લેવાની નથી તમારે?
સર, આ ગાડી ખોટી છે તો હવે વાંક તો પાછળથી.
મારે તો જવું જ છે, ચાવી લઈ લીધી છે એણે. મારે મારે ઓફિસ ટાઈમે મોડું થઈ રહ્યું છે.
હવે એ ભાઈ એવું કહે છે થતો મેં ના આપું, બરાબર છે. ગાડી પાછળથી ઠોકી તો એમનો વાંક કહેવાય ને, એમનું ગાડીનું કોઈ જ નુકસાન નહીં. તમે જોઈ રહ્યા છો મારી આ ગાડીનું નુકસાન થઈ રહ્યું છે, બરાબર છે.
જી દર્શક મિત્રો, અત્યારે રોડ બ્લોક થઈ રહ્યો છે અને આ એક બુલેટ ચાલક અને જે સ્વિફ્ટ છે, જે ટ્રાવેલ્સની ગાડી છે, એ બે વચ્ચે અકસ્માત સર્જાયો છે. અત્યારે આ દ્રશ્યો જે વડોદરા સમાચાર Digital MEDIA પ્લેટફોર્મની અંદર જોઈ રહ્યા છો, ત્યારે અત્યારે એક આ રોડ ધીરે ધીરે ટ્રાફીક જામ થઈ રહ્યો છે. ત્યારે બંનેને આપણે એક વિનંતી કરીએ કે જો તમે બંને સમજીને આ કાર અને આ બુલેટ અહીંયાથી સાઈડ પર લઈ જઈને સમાધાન કરવાનો પ્રયત્ન કરો, કારણ કે તમારા લીધે આ રોડ બ્લોક થઈ રહ્યો છે.
મારે તો ભાઈ યાર રોકાવું જ નથી, મારે ઓફિસ જવાનું મોડું થાય છે. આણે ચાવી લઈ લીધી છે મારી.
તો બંને મિત્રો સમજીને આ ગાડી અહીંયાથી સાઈડ પર લો એ વિનંતી કરીએ.
મેં તો સાઈડમાં લઈ લેવા રાજી છું સર, પણ મને મારા ગાડીનો થતો આપી દે તો હું લઈ લઉં. ગાડી સાઈડમાં લગાવ, મેં તો રાજી જ છું, લઈ લઉં હું ગાડી સાઈડમાં. મારો તો વાંક જ નથી. મારે આજે ગાડી આવે તો ગાડી બચાવવી તો પડે ને.